સુરતની કુડસદ GIDCમાં પાણી ભરાયા છે. સતત વરસાદના પગલે જળભરાવ થયો. અંકુલ શોપિંગ સેન્ટરની ગલીમાં પણ જવાનો રસ્તો પાણીમાં ગરકાવ થયો. પાણીના નિકાલની કોઈ વ્યવસ્થા નથી અને વ્યવસ્થા ન હોવાની ફરિયાદ ઉઠી છે. પાણી ભરાતા મિલમાં કામ કરતા કામદારોને હાલાકી પડી. પચાસથી વધુ દુકાનોમાં પાણી ભરાઈ જતા મોટા પ્રમાણમાં નુકસાન થયાનો પણ અંદાજ છે.
Surat જિલ્લામાં છેલ્લા ચોવીસ કલાકથી ધોધમાર વરસાદ વરસ્યો હતો અને તેને જ લઈને ઠેર ઠેર જળબંબાકારની પરિસ્થિતિ સર્જાય છે. હાલ હું આપને જે દ્રશ્યો બતાવી રહ્યો છું એ માંગરોળ તાલુકાના જે મોટા બોરસરા નજીક આવેલું પાટિયું છે, ત્યાં આગળ આ રીતે પાણી ભરાયા છે. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે ઘૂંટણથી લઈને ઉપર સૌરા કમર સુધીના પાણી છે તે અહીં ભરાઈ ચૂક્યા છે. અંકુર શોપિંગ સેન્ટરનો આ વિસ્તાર કહેવાય છે, ઇન્ડસ્ટ્રીયલ વિસ્તાર છે, રહેણાંક વિસ્તાર છે, પરંતુ દર વર્ષે આ જ પ્રકારની પરિસ્થિતિ સર્જાય છે. મારી સાથે અહીં કેટલાક કામદારો છે, કેટલાક અહીં સ્થાનિક લોકો છે, તેમની સાથે વાત કરો. આપ બતાએ કે કે કિતને સમય સે યહી પરિસ્થિતિ હૈ?
ये साल आज हम तो इतना आज बीस साल हमको देविका में हो गया है। बीस साल पहले से हम लोग देख रहे हैं ऐसा कि ये यहाँ पानी का कोई निकास नहीं है और हमारे इतने आदमी सब पानी में जा रहे हैं, सबको तकलीफ है। पाँच सौ आदमी हमारे देविका का काम करते हैं, सब लोग देख देख रहे हैं आप कैसे जा रहे हैं ये लोग और हम कैसे खड़े हैं, और प्लांट के अंदर भी पानी घुस गया है। इसका कुछ सॉल्यूशन कभी निकला ही नहीं आज तक।
જી, મારી સાથે અન્ય એક વ્યક્તિ છે જેની સાથે વાત કરીશું. આપ જણાવો, આપનું નામ?
મારું નામ જતીન મોદી. દેવિકામાં હું પણ વીસ વર્ષથી કામ કરું છું. દર ચોમાસા દર ચોમાસામાં આ રીતની પરિસ્થિતિ થાય છે.
કેટલા વખતથી આ સમસ્યા છે?
તંત્રને, લોકલ પ્રશાસનને જાણ કરીએ પણ એનો કોઈ નિકાલ નથી આવતો. વર્કર કામ કરી કરવા જાય છે, અંદર કામ ધંધા માટે જાય છે, પાણીમાં જાય છે, બીમાર પડે છે, માલ મિલકતનું નુકસાન થાય છે, પણ એની કોઈ જવાબદારી કોઈ લેવા તૈયાર નથી.
આ સિવાય, ઇન્ડસ્ટ્રીયલ સિવાય બીજો કોઈ વિસ્તાર આવ્યો છે, રહેણાંક વિસ્તાર, શોપિંગ સેન્ટર એવું?
આ શોપિંગ સેન્ટર, આ અંકુર ગલી છે, બાજુમાં ઋષિરાજ કોમ્પ્લેક્સ છે, એ બધામાં પણ પાણી ભરાય છે સ્વામિનારાયણ મંદિર સાઈડ પર.
મારી સાથે અન્ય એક યુવક છે, તેની સાથે વાત કરીશું. આપ જણાવો, કેવી પરિસ્થિતિ દર દર ચોમાસામાં આ જ હોય છે?
દર ચોમાસામાં આ જ પરિસ્થિતિ છે. અહીંયા આવવા જવામાં બહુ દિક્કત થાય છે લેડીસો, ખાસ કરીને લેડીસોને. એમ આપણે જેન્ટ્સ માણસ ગમે તે રીતે આપણે જતા રહીએ. ના, હંમેશાનું મતલબ આ મગજમારી છે અહીંયા.